પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે લાઈવ સ્ટડી પોર્ટ્રેટ ખુલ્લું મૂકતા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા. કલાનગરી પોરબંદરમાં પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે live study portrait group Ahmedabad 8 artist સર્વશ્રી અજય ગોહિલ, આશીષ કઠારિયા, ભાગવત ભાવસાર, વિક્રમ ચિત્રમ, રાજુલ, ઇન્દ્રજીત ઝાલા, જયેશ મિસ્ત્રી, નંદની વી કિશોર, વત્સલ એમ કિશોર 45 જેટલા ચિત્રોના ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન પોરબંદર ધારાસભ્યના વરદ હસ્તે તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ પ્રમુખ પોરબંદર છાયા નગરપાલિકા, Shri Kamal N Pau, CEO Shri Gajanan academy private limited તથા ડોક્ટર સનતભાઈ જોશી, અધ્યક્ષ સંસ્કાર ભારતી પોરબંદર જિલ્લા, ઇતિહાસવિદ શ્રી નરોત્તમભાઈ પલાણ, સુપ્રસિદ્ધ તબીબ ડોક્ટર સુરેશ ગાંધી તથા શહેરના મહાનુભાવો તેમજ કલા રસિક નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ ચિત્રકાર શ્રી બલરાજભાઈ પાડલિયા, કમલ ગોસ્વામી, શૈલેષ પરમાર, ધારા જોશી, કરશનભાઈ ઓડોદરા, સમીર ઓડેદરા તથા ભાવિક જોશીએ સૌ આર્ટિસ્ટને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સૌ ચિત્રકારોને Porbandar municipal commissioner H G Prajapati, deputy commissioner Manan A Chaturvedi તથા પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સુચારુ સંચાલન ચંદ્રેશ કિશોરે તથા આભાર દર્શન જયેશ મિસ્ત્રી અમદાવાદે કર્યું હતું. આ પ્રદર્શનમાં બલરાજ પાડલિયા, પ્રમુખ ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટ પોરબંદર દ્વારા સર્વને અવગત કરાયા હતા.